નખત્રાણા તાલુકાના છારી ગામે કંપનીએ વેરહાઉસ બનાવ્યું ત્યારે લોકોએ આ મોટા તોતિંગ વાહનોની અવરજવરથી કંટાળી ગઈકાલે વાહનો અટકાવી દીધા. નખત્રાણાના છારીમાં કંપનીના જોખમી વાહનોને અટકાવી વિરોધ કરવામાં આવ્યો હતો. ગઈકાલે વેડહારના યુવકને અકસ્માતમાં અસ્થિભંગની ઈજા થઈ હતી. મોટા વાહનો થકી રોડને પણ નુકસાન થતું હોવાની ગ્રામ્યજનોની ગંભીર ફરિયાદ. છારી ફુલાઈના જૂના તળાવમાં કંપનીએ વેરહાઉસ બનાવી નાખ્યું. પશ્ચિમ કચ્છના નખત્રાણા તાલુકાના છારી ગામે જૂના તળાવમાં એનટીપીસી કંપનીનો વેરહાઉસ ઊભો કરવામાં આવ્યો છે. દરરોજ કન્ટેનર લોડ કરેલા ટ્રેલરોની અવરજવર આ વેરહાઉસ પર કરવામાં આવે છે. સિંગલ પટ્ટીના રોડ પર તોતિંગ વાહનો ચલાવવાના કારણે રોડને ભારે નુકસાન થાય છે. ગઈકાલે વેઢારના યુવકને આ તોતિંગ વાહન થકી અકસ્માત થયો હતો અને અસ્થિભંગની ઈજા થઈ હતી. અકસ્માત બાદ ટ્રેલર લઈને તેનો ચાલક ભાગી નીકળ્યો હતો. ગ્રામ્યજનોએ વાહનને અટકાવ્યા બાદ નિરોણા પોલીસ આવીને મામલો થાળે પાડ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી આ પરિસ્થિતિ જોવા મળે છે. ખાસ કરીને રસ્તાને પારાવાર નુકસાન થયું છે. રોજબરોજ અકસ્માતના બનાવો બની રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી આ અંગે પોલીસ ઘટતા પગલાં લે તેવી માંગણીઓ કરવામાં આવી રહી છે. ગઈકાલે વાહનો અટકાવી ગ્રામ્યજનોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો.